કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ 27/1/2025. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું 3830 રૂપિયાથી 4501 રૂપિયો. રાયડો 1043 રૂપિયાથી 1434 રૂપિયા. એરંડા 1005 રૂપિયાથી 1151 રૂપિયા. ચણા 900 રૂપિયાથી 1140 રૂપિયા. સિંગફાડા 740 રૂપિયાથી 1341 રૂપિયા. અડદ 1112 રૂપિયાથી 1621 રૂપિયા. મગ 1031 રૂપિયાથી 1755 રૂપિયા. તુવેર 1321 રૂપિયાથી 1731 રૂપિયા. ધાણા 1223 રૂપિયાથી 1605 રૂપિયા. લસણ 1221 રૂપિયાથી 3062 રૂપિયા. ડુંગળી 1035 રૂપિયાથી 462 રૂપિયા. તલ કાળા 2100 રૂપિયાથી 4656 રૂપિયા. તલ સફેદ 1720 રૂપિયાથી 2380 રૂપિયા. મગફળી ઝીણી 734 રૂપિયાથી 1131 રૂપિયા. મગફળી 620 રૂપિયાથી 1250 રૂપિયા. કપાસ 1151 રૂપિયાથી 1505 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.